શનિદેવ મહારાજના જન્મ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી ત્યારે વાડી શનિદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ થયો તેમજ જન્મ જયંતિ નિમિત્તે વિવિધ મનોરથ રાખવામાં આવ્યા વહેલી સવારે પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટે શહેનાઈ વાદન સાથે મંદિરના દ્વાર ખુલ્યા હતા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું ત્યારબાદ સવારે છ વાગે ધવલકુમારના સ્વર કંઠે સુંદરકાંડનું આયોજન નવ વાગેને પંદર મિનિટે આરતીનું આયોજન તેમજ જન્મ અભિષેક તથા પૂજન સવારે સાડા અગિયાર વાગે રાખવામાં આવ્યા ત્યારબાદ બપોરના સાડા બાર કલાકે શનિદેવ મહારાજની જન્મ આરતીનું આયોજન કરાયું હતું ત્યારબાદ ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી મંદિરના દ્વાર બંધ રાખવામાં આવ્યા શનિ મંદિરના પ્રશાસન દ્વારા ભક્તજનોને કોઈ પણ અગવડતા ન પડે તે માટે ઠંડા કુલર તેમજ પાણીના સ્પ્રેનો છંટકાવ તથા ઠંડા પીણા અને છાશની વ્યવસ્થા પણ કરવામાં આવી સર્વપ્રથમ સર્વે ભાવિક ભક્તોને જય શનિશ્વર સન્નો દેવી રભી થય આપો ભવંતુ પિતય સંજો રવંતુ નહા અમાસ એટલે કે છ જૂન અને ગુરુવાર આજના દિવસમાં વરસમાં આમ તો બારથી થી તેર અમાસ હોય છે પણ આજની અમાસનું અત્યંત લાભદાયક ફળ આપનારી અમાસ છે કારણ કે આજે શનિશ્ચર જયંતિ છે ભક્તોમાં અને લોકોમાં સામાન્ય લોકવાયકા હોય છે કે શનિદેવ મહારાજના દર્શન માટે ના જવું જોઈએ શનિદેવ મહારાજની દ્રષ્ટિ પડે તો ખરાબ કનોથી શરૂ થઈ જાય વાસ્તવિકમાં શનિદેવ મહારાજની દ્રષ્ટિ સાથે સંબંધ છે જે વિગ્રહમાં શનિદેવ ભગવાનની દ્રષ્ટિ સીધી પડતી હોય ત્યાં દર્શન કરવા કષ્ટદાયક હોય છે પણ વાત કરીએ સંસ્કારી નગરી અને કલાની નગરી વડોદરા એમાં હૃદય કહેવાતા વાડી વિસ્તારમાં સ્થિત લગભગ બસો સાઠ વરસથી પણ વધારે પૌરાણિક આ શનિદેવ મહારાજનું મંદિર અહીં દાદાની મૂર્તિ એક જ કાળા કસોટીના પથ્થરમાંથી કલાત્મક રીતે કંડારીને એવી રીતના બનાવવામાં આવી છે કે ભગવાને પોતાના હાથમાં સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે જેથી કરીને ભક્તો તેમનું સન્મુખ દર્શન સાધારણ અને સામાન્ય રીતના કરી શકે છે જેનો કોઈ બી ખરાબ પ્રભાવ ભક્તો પર પડતો નથી અને દર્શન શુભકારી શિવકારી અને કલ્યાણકારી બને છે અહીં ભક્તોના મનોરથો દર્શન માત્રથી જ સમાપ્ત થાય છે અને પૂરા પડે છે આજના દિવસે દાદાની કૃપાથી અને એમની જ ઈચ્છાશક્તિથી સવારની શરૂઆત ધવલકુમારના સુંદરકાંડના પાઠ સાથે થઈ તત્પશ્ચાત્ડા અગિયાર કલાકે ભગવાનનો જન્મ અભિષેક ચાલુ થયો સાડા બાર કલાકે જે મુહૂર્ત અને જે નક્ષત્રમાં શનિદેવ મહારાજનો જન્મ થયો હતો એ જ મુહૂર્તની અંદર ભગવાનની આરતી તત્પશ્ચાત સાંજે ભગવાન માટે અંકુટનો મનોરથ છે અને સંધ્યાને સંગીતમય અને ભક્તિમય બનાવવા માટે સિમ્ફોની મ્યુઝિક ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન રાખેલું છે હું આપના મીડિયાના માધ્યમથી તમામ ભક્તજનોને આજના દિવસે નિમંત્રણ આપું છું આજના દિવસે એકવાર વધારો

આવતા હોય છે પછી એ નાની હોય કે મોટી હોય સડાસાથી હોય કે અઢી વર્ષની હોય તમે આ ન્યાય કરતા હોય છે તમે સારું કર્યું હોય તો તમે જો ખરાબ કર્યું હોય છે તેનું ખરાબ ફળ આપતા હોય છે ત્યારે ન્યાયના દેવતાનો જ્યારે આજે જન્મની શુભકામનાઓ સાથે સત્ય તરફ અને સારું કરવા તરફ આપણે વધુ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો